નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
ગાંધીધામ બાર એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ અને કચ્છના એક ધારાશાસ્ત્રી તરીકે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન વતી હું આપ સૌનું સ્વાગત કરું છું. વર્ષ બે હજાર ચોવીસમાં નર્મદા જિલ્લામાં મા નર્મદાના સાનિધ્યમાં વંદના ભટ્ટ દ્વારા શરૂ કરવામાં આવેલી આ મુહિમમાં આજરોજ આપણે કચ્છની મુલાકાત માટે બે હજાર પચીસના વર્ષનું સર્વપ્રથમ સંમેલન અંજાર ખાતે યોજવાના છીએ. વકીલાતના વ્યવસાયમાં જે ઇસ્યુઓ થાય છે એમાં ઘણી વખત વકીલો પર ધંધાકીય કારણોસર હુમલા થતા હોય છે, તેમજ આ વ્યવસાયમાં દરેક વકીલ આર્થિક રીતે સદ્ધર નથી હોતા. તેવા સંજોગોમાં કોઈ વકીલ મિત્રને નાણાકીય જરૂરિયાત ઊભી થાય કે કોઈ મદદની જરૂર પડે તો તે સમયે શું કરવું, આ એક મોટો પ્રશ્ન છે. આપણે અત્યાર સુધી બે હજાર ચોવીસના વર્ષમાં ચાર વખત મુલાકાતો, પાંચ વખત અલગ અલગ સ્થળોએ સંમેલન યોજ્યા. વર્ષ બે હજાર પચીસમાં ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન દ્વારા આપણે ગુજરાત રાજ્યની વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રી સાથે મુલાકાત કરી અને હવે આપણે કચ્છ ખાતે આ પ્રથમ સંમેલન યોજી રહ્યા છીએ. આ સંમેલનમાં પધારવા માટે તમામ વકીલ મિત્રોને હું ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન તરફથી હાર્દિક નિમંત્રણ આપું છું. તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ પોસ્ટ લંચ એટલે કે ચાર વાગ્યા પછી આપણે આ કાર્યક્રમ શરૂ કરશું. અંજાર તાલુકાની નજીકમાં આવેલ હોટેલ ફર્ન રિવેરા રિસોર્ટમાં આ આયોજન કરવામાં આવેલું છે. આપણે લોકો ત્યાં એકત્ર થશું અને ત્યારબાદ નજીકમાં આવેલ ઐતિહાસિક શહેર અંજાર શહેરની મુલાકાત લેશું, જ્યાં પ્રસિદ્ધ જેસલ તોરલની સમાધિ તથા અન્ય ધાર્મિક તેમજ ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધા બાદ આપણે રાત્રે ભોજન સાથે લેવાનું છે અને ભોજન લીધા બાદ વકીલ મિત્રો પોતપોતાની રીતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરશે. તેર તારીખે સવારે નાસ્તો લીધા બાદ આપણે જે મિટિંગનો મુખ્ય એજન્ડા છે તે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ઉપર ચર્ચા કરી અને હવે એ દિશામાં વધારે સક્રિયતાથી કામ કરવા માટેની રણનીતિ નક્કી કરવામાં આવશે. તે ઉપરાંત વકીલ મિત્રોને જે ઇસ્યુ ધંધાકીય રીતે તથા કાયદાના ખોટા અર્થઘટનોને કારણે જે નાણાકીય નુકસાન જાય છે તે બાબતો ઉપર પણ ચર્ચા કરી અને એ દિશામાં એક ઠોસ નિર્ણય લેવામાં આવે તે માટેની કાર્યવાહી કરશું. એડવોકેટ પ્રોટેક્શન એક્ટ એ કેન્દ્રીય કાયદો બને તે માટે આપણે કેન્દ્રીય મંત્રીશ્રી સાથે મુલાકાત લેવાનું નક્કી કરી અને આ દિશામાં આગળ વધશું. મારી આશા છે કે આપ સૌ વકીલ મિત્રો આ કાર્યક્રમમાં સહયોગ આપવા માટે આપ હાજર રહી અને આ કાર્યક્રમમાં જેમ વધુમાં વધુ લોકો આવે અને વકીલો આવે તે રીતે આ કાર્યક્રમ યોજવા અને તેમાં સફળ બનાવવા માટે આપ સૌ આવો તેવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. જય હિન્દ.